નમસ્કાર પ્રિય મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય બુકના આ અત્યંત મહત્વના વિડીયોમાં. મિત્રો, જો તમને લાગતું હોય કે ફક્ત લો ફેટ ખોરાક ખાઈને તમે હાર્ટ એટેકથી બચી જશો, તો આ એકદમ ખોટું છે. આ એક સૌથી મોટી ભૂલ છે જે મેં પણ એક સમયે કરી હતી અને આજે પણ વિશ્વભરમાં કરોડો લોકો આ ભૂલ કરી રહ્યા છે અને આ ભૂલના કારણે પોતાના હૃદયને જોખમમાં મૂકી રહ્યા છે. અને છેલ્લા 20 વર્ષમાં મેં હજારો દર્દીઓ જોયા છે જેઓ એમ માનતા હતા કે જો તેઓ પાતળા છે તો તેઓ સ્વસ્થ છે. પરંતુ પાતળા હોવા છતાં આમાંથી ઘણા લોકોએ જ્યારે પોતાનું ટેસ્ટ કરાવ્યું તો કોલેસ્ટ્રોલ વધેલું આવ્યું, શુગર બોર્ડરલાઇન પર આવી અને ધમનીઓમાં પણ બ્લોકેજ શરૂ થઈ ગયું હતું. આ પણ તેમને જાણવા મળ્યું. અને આ એ જ પરિસ્થિતિ છે જેમાં હું પોતે પણ 10 વર્ષ પહેલાં ફસાઈ ગયો હતો. હું રોજ ચાલતો હતો, ઓછું તેલ ખાતો હતો અને જેમ આપણને હંમેશા શીખવવામાં આવે છે, રોટલી, ભાત, લો ઓઇલ શાકભાજી, એટલે કે બધું જ એકદમ સ્વસ્થ આહારને અનુસરતો હતો. પરંતુ તેમ છતાં મને હાઈ કોલેસ્ટ્રોલ થયો અને ટેસ્ટમાં મને ખબર પડી કે ધમનીઓમાં પ્લેક પણ બનવા લાગ્યું છે.
મિત્રો, જરા વિચારો, પોતાના સ્વાસ્થ્ય પર આટલું ધ્યાન આપે છે, બધાને જ્ઞાન પણ આપે છે, તે જ અંદરથી પ્લેક ડેવલપ કરી રહ્યો હતો. અને તે સમયે મને સમજાઈ ગયું કે હું મારા બગીચાને પાણી તો આપી રહ્યો છું, પરંતુ છોડને પાણી નથી લાગી રહ્યું. પાણી લાગી રહ્યું છે ઘાસ અને નીંદણને, અને મારા સારા છોડ ખીલી રહ્યા નથી, બલકે ઘાસ નીંદણ ખીલી રહ્યા છે. તમે વિચારો મિત્રો, આ અનુભવ મારા માટે આંખો ખોલનારો હતો. અને ત્યારબાદ મેં સંશોધન કર્યું અને મારી આદતો બદલવાનું શરૂ કર્યું અને ખાવા પીવાની નવી યાદી બનાવી. અને આજે આ વિડીયોમાં હું તમારી સાથે આ યાદી શેર કરવા જઈ રહ્યો છું, જે ખૂબ જ આશ્ચર્યજનક છે. આજના આ વિડીયોમાં તમને એવી કેટલીક માહિતી મળશે જે તમારી આંખો ખોલી દેશે અને તમને સત્ય જાણવા મળશે કે આખરે તમારામાં હાર્ટ એટેકનું જોખમ કેમ વધી રહ્યું છે. બધું સારું કરવા છતાં, સ્વસ્થ જીવનશૈલી જીવવા છતાં આખરે કોલેસ્ટ્રોલ કેમ ઓછું નથી થઈ રહ્યું? તો આજના આ વિડીયોને પૂરો જુઓ, ધ્યાનથી જુઓ અને અંત સુધી જુઓ, જેથી આ બધી બાબતો તમને સારી રીતે સમજાઈ જાય.
અને આ વિડીયોને અન્ય લોકો સાથે પણ શેર કરો, જેથી વધુ લોકોને કોલેસ્ટ્રોલનું સત્ય આજે જાણવા મળે. અહીં એક મહત્વની બાબત સમજવી તમારા માટે ખૂબ જરૂરી છે. હાઈ કોલેસ્ટ્રોલ અને હાર્ટ એટેકનું જોડાણ શું છે? મિત્રો, જ્યારે તમારા લોહીમાં એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ વધારે હોય છે, ત્યારે તે ધીમે ધીમે તમારી ધમનીઓની દિવાલો પર ચોંટવા લાગે છે. જેમ પાઇપની અંદર કચરો જામી જાય છે, તેમ જ ધમનીઓની અંદર કોલેસ્ટ્રોલ જમા થઈને પ્લેક બનાવે છે. શરૂઆતમાં આ પ્લેક નાનો હોય છે, પરંતુ સમય જતાં તે વધવા લાગે છે અને તમારી ધમનીઓને અંદરથી સાંકડી કરી દે છે, જેના પરિણામે ત્યાં લોહીનો પ્રવાહ ઓછો થાય છે, તેમાં અવરોધ આવવા લાગે છે
ઓક્સિજન તમારા હૃદય સુધી પૂરેપૂરો પહોંચી શકતો નથી, તેનો પુરવઠો ઓછો થઈ જાય છે. અને એક સમય એવો આવે છે જ્યારે આ પ્લેક ફાટી જાય છે, ફાટી જાય છે અને તે જગ્યાએ ગંઠાવાનું બને છે અને આ જ હાર્ટ એટેકનું સૌથી મોટું ટ્રિગર પોઈન્ટ છે. પરંતુ સારા સમાચાર એ છે મિત્રો, કે આપણે આપણા આહારથી આ પ્રક્રિયાને રોકી શકીએ છીએ, ધીમી કરી શકીએ છીએ અને તેને ઉલટાવી પણ શકીએ છીએ. ચાલો શરૂઆત કરીએ પહેલા ખોરાકથી. પરંતુ તે પહેલાં તમે મને એ જણાવો કે આ બંનેમાંથી તમે શું પસંદ કરશો? બ્રેડ બટર બ્રેકફાસ્ટ કે પછી એક નાની લસણની કળી? જરા વિચારો અને તમારો જવાબ મને નીચે કમેન્ટમાં લખીને જણાવો. હાજી મિત્રો, બ્રેડ બટર બ્રેકફાસ્ટ કે પછી એક કાચી લસણની કળી, તમે આમાંથી શું પસંદ કરશો? જો તમે લસણ પસંદ કર્યું હોય તો તમે બિલકુલ સાચી દિશામાં જઈ રહ્યા છો. અને આજ છે આપણો પહેલો ખોરાક જે તમારા હૃદયને સૌથી વધુ રક્ષણ આપે છે. વિજ્ઞાન કહે છે કે લસણ કોલેસ્ટ્રોલને કુદરતી રીતે નિયંત્રિત કરે છે. રોજ 1થી 2 કળી લસણ ખાવાથી એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને તમારું સારું કોલેસ્ટ્રોલ એચડીએલ વધે છે. લસણમાં એક એલિસિન નામનું સંયોજન હોય છે જે તમારી રક્તવાહિનીઓને આરામ આપે છે, તેને ફેલાવે છે, રક્ત પરિભ્રમણને સુધારે છે અને ધમનીઓમાં પ્લેકના નિર્માણને રોકે છે. અભ્યાસો બતાવે છે કે લસણ ખાવાથી તમારું બ્લડ પ્રેશર પણ નિયંત્રણમાં રહે છે. એટલે કે જે લોકોને હાઈ બીપી છે તેમના માટે પણ આ ખૂબ ફાયદાકારક છે અને લોહીમાં ટ્રાઇગ્લિસરાઇડ્સનું પ્રમાણ પણ ઘટાડે છે. આનો મતલબ શું થયો? આનો મતલબ એ થયો કે હાર્ટ એટેક અને સ્ટ્રોક બંનેનું જોખમ આનાથી ઘણી હદે ઘટી શકે છે. પરંતુ હા, લસણ સાથે તમને કેટલીક સમસ્યાઓ પણ થઈ શકે છે, જેમ કે તેનો સ્વાદ અને ગંધ. ઘણા લોકો લસણ ખાઈને ફરિયાદ કરે છે કે તે ખાયા પછી તેમના મોંમાંથી ખૂબ દુર્ગંધ આવે છે, જે ખરેખર સાચું પણ છે. મિત્રો, કેટલાક લોકોને કાચું લસણ ખાવાથી એસિડિટી, ફૂલવું કે પેટમાં બળતરાની ફરિયાદ થઈ શકે છે. લસણને તમે 1થી 2 કળી લઈને બારીક કાપીને થોડીવાર રાખી દો અને પછી કાચું પાણી સાથે ચાવીને કે ગળી જાઓ, અથવા તમે ઈચ્છો તો તેને હળવું શેકીને કે ભૂંજીને પણ ખાઈ શકો છો, કે પછી મધ કે ગોળ સાથે પણ ખાઈ શકો છો, જેના વિશે મેં અલગથી વિડીયોમાં જણાવ્યું છે. તમે અમારી ચેનલ પર જઈને તે જોઈ શકો છો. મિત્રો, તમે આ બે વસ્તુઓમાંથી શું ખાવાનું પસંદ કરશો? પેકેજ્ડ પ્રોબાયોટિક ડ્રિંક કે પછી ઘરે બનાવેલું દહીં? મોટાભાગના લોકો એમ માને છે કે પ્રોબાયોટિક ડ્રિંક્સ, જેમ કે યાકુલ્ટ વગેરે જે બજારમાં મળે છે, તે ખૂબ સ્વસ્થ હોય છે અને તેનાથી તમને કેટલાક વધારાના ફાયદા મળે છે જે સામાન્ય વસ્તુઓથી નથી મળતા.
પરંતુ સત્ય એ છે કે આપણા ઘરે બનાવેલા સાદા દહીંમાં પણ તમને આ બધા જ ફાયદા મળે છે જે આ મોંઘા ડ્રિંક્સમાંથી મળે છે. ફર્મેન્ટેડ ફૂડ્સ જેમ કે દહીં, ઇડલી, ઢોસા, ભાત, કાંજી, આ બધી વસ્તુઓ ફક્ત સ્વાદ માટે જ નથી, પરંતુ તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. ફર્મેન્ટેડ ફૂડ્સ ખાવાથી તમારું ગટ બાયોમ સુધરે છે. ગટ બાયોમ એટલે તમારા પેટની અંદર એક આખું બગીચો હોય છે, જેમાં 1 ટ્રિલિયનથી પણ વધુ બેક્ટેરિયા રહે છે. જ્યારે તમે દહીં ખાવ છો કે પછી કોઈ એવી વસ્તુ ખાવ છો જેમાં પ્રોબાયોટિક્સ હોય, તો તમે એ વસ્તુ ખાતા નથી, બલકે તમારા બગીચાના આ સારા બેક્ટેરિયાને, આ 1 ટ્રિલિયન બેક્ટેરિયાને ખોરાક આપી રહ્યા હોવ. આ બેક્ટેરિયા તમારા માટે વિટામિન્સ બનાવે છે, શરીરમાં બળતરા ઘટાડે છે, તમારી રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ચરબીના ચયાપચયને પણ સુધારે છે, એટલે કે પેટની ચરબી પણ તેની કમીથી થઈ શકે છે. અને આ જ બળતરા અને ચયાપચયનું અસંતુલન મૂળભૂત રીતે તમારી ધમનીઓમાં પ્લેક બનાવે છે, જે હાર્ટ એટેકનું સૌથી મોટું કારણ છે.
તો મિત્રો, પ્રોટીન બાર કે પછી એક મુઠ્ઠી ભીંજવેલા બદામ, તમે આમાંથી શું પસંદ કરશો? જો તમને લાગે છે કે પ્રોટીન બારમાં ઢગલું પ્રોટીન હોય છે, તેથી તે સ્વસ્થ છે, તો જાણી લો કે મોટાભાગના પ્રોટીન બાર ખાંડ અને પ્રિઝર્વેટિવ્સથી ભરેલા હોય છે. પરંતુ નટ્સ એટલે કે બદામ, અખરોટ, પિસ્તા કે મગફળી, આ બધું તમારા સ્વાસ્થ્ય માટે એટલું સારું છે કે તેનાથી તમને ફાયદા જ ફાયદા મળે છે. નુકસાન, મને લાગે છે, તેનાથી કોઈ નથી થતું. સંશોધન બતાવે છે કે રોજ થોડી માત્રામાં કાચા નટ્સ ખાવાથી તમારા હાર્ટ એટેકનું જોખમ 20થી 25% સુધી ઘટી શકે છે. અને બધા નટ્સમાં તમને ઘણું ફાઇબર, વિટામિન ઈ અને એક ખાસ એમિનો એસિડ પણ મળે છે, જે છે એલ આર્જિનિન. આ એલ આર્જિનિન શું કરે છે? તે તમારા શરીરમાં જઈને નાઇટ્રિક ઓક્સાઇડ બનાવે છે, જે તમારી ધમનીઓને ખોલી દે છે, તેને ફેલાવે છે, જેથી શરીરમાં લોહીનો પ્રવાહ સરળ બને છે. તેના પરિણામે તમારું બ્લડ પ્રેશર ઓછું થાય છે, તણાવ ઓછો થાય છે અને તમારી ધમનીઓ મજબૂત બને છે.
અમારી યાદીમાં ચોથો ખોરાક છે મિત્રો, આમળા. અભ્યાસો બતાવે છે કે રોજ એક નાનું આમળું ખાવાથી કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રણમાં રહે છે, ધમનીઓમાં પ્લેકનું જોખમ ઘટે છે અને હાર્ટ એટેકની શક્યતા 20% સુધી ઘટી શકે છે. આમળામાં વિટામિન સી એટલું વધારે હોય છે કે એક નાનું આમળું ત્રણ નારંગીના બરાબર વિટામિન સી આપે છે. આનાથી શું થાય છે? ફ્રી રેડિકલ્સ નિષ્ક્રિય થઈ જાય છે અને ધમનીઓમાં બળતરા અને નુકસાન ઓછું થાય છે. આ ઉપરાંત આમળા આપણું બ્લડ પ્રેશર પણ નિયંત્રણમાં રાખે છે, એચડીએલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ વધારે છે અને ટ્રાઇગ્લિસરાઇડ્સ ઘટાડે છે.
હું મારા બધા દર્દીઓને સૂચન કરું છું કે જ્યારે પણ આમળાની સિઝન હોય તો એક તાજું આમળું લો અને તેને કાચું ચાવીને ખાઈ લો કે પછી તેની ચટણી બનાવીને ખાઈ લો. જો તાજું આમળું ઉપલબ્ધ ન હોય તો તેનું પાવડર એક ચમચી લઈને સવારે એક ગ્લાસ પાણીમાં નાખીને પી શકો છો, અથવા જો તમને તેનો મુરબ્બો ગમે તો તે પણ ખાઈ શકો છો. પરંતુ તેમાં ખાંડ વધુ હોય છે, તો તેને ખાતા પહેલા ધોઈ લો, જેથી ખાંડ નીકળી જાય અને પછી તે ખાઈ શકો છો. પાંચમો ખોરાક છે બીજ. મિત્રો, જો કે બધા બીજ તમારા હૃદય માટે સારા હોય છે, પરંતુ ખાસ કરીને જો વાત કરીએ તો ફ્લેક્સ સીડ્સ એટલે કે અળસીના બીજ અને ચિયા સીડ્સ હૃદય માટે ખૂબ ફાયદાકારક છે. અભ્યાસો બતાવે છે કે તે લેવાથી કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડ્સ બંને નિયંત્રણમાં રહે છે અને હાર્ટ એટેકનું જોખમ પણ ઘટે છે. બીજમાંથી તમને એક વધુ ફાયદો એ છે કે બીજ તમને પ્લાન્ટ ઇસ્ટ્રોજન્સ એટલે કે ફાઇટોઇસ્ટ્રોજન્સ આપે છે, જે ખાસ કરીને મહિલાઓ માટે ખૂબ સારું છે. ખાસ કરીને મેનોપોઝ પછી હાર્ટ એટેકનું જોખમ ઘટાડે છે. પરંતુ હા, ફ્લેક્સ સીડ્સ હંમેશા પીસીને જ વાપરવા જોઈએ, તેને શેકીને પીસીને ખાવું જોઈએ અને ચિયા સીડ્સને હંમેશા પાણીમાં પલાળીને જ ખાવું જોઈએ. અને સૌથી મહત્વની બાબત, મધ્યમ માત્રાનું ધ્યાન રાખો. તો રોજ સવારે ફક્ત એક કે બે ચમચી આ બંને ખાવું તમારા માટે પૂરતું છે, વધુ ખાવાની જરૂર નથી. તો મિત્રો, લસણ, ફર્મેન્ટેડ ફૂડ્સ, નટ્સ, આમળા અને બીજ, આ પાંચ એવા ખોરાક છે જે તમારી નસોને સાફ રાખે છે અને હાર્ટ એટેકનું જોખમ ઘટાડે છે. પરંતુ શું તમે નોંધ્યું કે આ બધા ખોરાકમાં એક વસ્તુ સામાન્ય છે? આ બધામાં સ્વસ્થ ચરબી વધુ છે અને ખાંડ લગભગ શૂન્ય છે. હાર્ટ એટેકનું અસલી કારણ ચરબી નથી મિત્રો, અસલી કારણ છે ખાંડ અને કાર્બોહાઈડ્રેટ્સનું અતિશય સેવન. ભારતમાં સમસ્યા એ છે કે આપણને બાળપણથી શીખવવામાં આવ્યું છે કે ઓઇલ ઓછું ખાઓ, ચરબી ઓછી ખાઓ, પરંતુ કાર્બોહાઈડ્રેટ્સ અને ખાંડ પર કોઈ ધ્યાન આપતું નથી. અને તેનું પરિણામ એ છે કે આજે ભારતમાં 50 વર્ષથી વધુ ઉંમરના 70% લોકો પ્રી ડાયાબિટીક કે ડાયાબિટીક છે અને 90% લોકોને ખબર જ નથી કે તેમને આ સમસ્યાઓ છે. અને ઘણીવાર ડોક્ટરો પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનું નિદાન કરતા નથી.
તો સૌથી મોટી બાબત જે આપણે સમજવાની છે તે એ છે કે સ્વસ્થ આહારનો આધાર કાર્બોહાઈડ્રેટ્સ નહીં, પરંતુ સ્વસ્થ ચરબી અને પ્રોટીન હોવા જોઈએ. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, હસતા રહો, સ્મિત કરતા રહો, રોજ કંઈક નવું શીખતા રહો, જેથી તમે હંમેશા સ્વસ્થ રહી શકો.